એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પોપ ફ્રાન્સિસનું અઠ્યાસી વર્ષની વયે નિધન. વેટિકન સિટીમાં લીધા અંતિમ શ્વાસ. લાંબા સમયથી તેઓ બીમાર હતા. પ્રધાનમંત્રી narendra modi એ પોપ ફ્રાન્સિસને આપી શ્રદ્ધાંજલિ. તેમણે શેર કરેલી પોસ્ટમાં લખ્યું કે હું તેમની સાથેની મારી મુલાકાતોને પ્રેમથી યાદ કરું છું અને સમાવેશી અને સર્વાંગી વિકાસ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાથી ખૂબ પ્રેરિત થયો છું. આજે સત્તરમો સિવિલ સેવા દિવસ. પ્રધાનમંત્રી narendra modi લોક સેવકોને સંબોધિત કરી રહ્યા હતા. પ્રધાનમંત્રીએ ઉત્કૃષ્ટ કાર્યો માટે અધિકારીઓને પુરસ્કાર એનાયત કર્યા. પાકિસ્તાની જેલમાંથી બાવીસ માછીમારોની મુક્તિ થતાં ગીર સોમનાથ અને દીવ જિલ્લાના માછીમાર પરિવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. માછીમારોની મુક્તિ માટે રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ વિદેશ મંત્રાલય સમક્ષ કરેલી સાર્થક રજૂઆતને પરિણામે આ શક્ય બન્યું. vadodra માં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા એકસો ને સિત્તેરથી વધુ બુલેટ ચાલકો સામે ટ્રાફિક પોલીસની તવાઈ. રસ્તા પર ભડાકા કરતા બુલેટના સાયલેન્સરનું થયું સુરસુર્યું. મોડિફાઈડ કરાયેલી બુલેટના સાયલેન્સરને પોલીસે જપ્ત કર્યા હતા. કોર્ટના આદેશ બાદ આજે એકસો ને આઠ સાયલેન્સર પર ચલાવાયું રોડ રોલર. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જે ડી વેન્સ આજે એટલે કે સોમવારે ચાર દિવસની મુલાકાતે આવેલા છે. વેન્સ તેમના ભારતીય મૂળની પત્ની ઉષા અને ત્રણ બાળકો ઇવાન, વિવેક અને મીરાબેલ સાથે પાલમ એરપોર્ટ પર પહોંચી ગયા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સોમવારે ઝારખંડના બોકારો જિલ્લામાં સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ અને પોલીસના કોબરા કમાન્ડો સાથેની અથડામણમાં આઠ નક્સલીઓ માર્યા ગયા. લાલપાણીમાં ઘટનાના દ્રશ્યો સામે આવેલા છે. રામબનમાં અચાનક પૂરની ઘટના બન્યા બાદ જમ્મુના ડિવિઝનલ કમિશનરે કહ્યું કે અહીં પરિસ્થિતિ બહુ સારી નથી. ગઈકાલના ભારે વરસાદ અને તેને લગતા બનાવોને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે રસ્તાના કેટલાક ભાગો ધોવાઈ ગયા છે અને કેટલાક ભાગો ડૂબી ગયા છે. આ ઉપરાંત ઘણા ઘરોમાં પણ તોડફોડ અને વહી જવાના દ્રશ્યો સામે આવેલા છે. ત્રણ જાનહાનિના સમાચાર મળી રહ્યા છે. નોઈડામાં નેશનલ હાઈવે ચોવીસ પર ભારે ટ્રાફિક જામમાં ફસાયેલા વાહનોની લાંબી લાઇન જોવા મળી. પીક અવર્સ દરમિયાન મુસાફરોને વિલંબનો સામનો કરવો પડ્યો હતો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.